To assume that China is the enemy from day one is just not fair, not just to China, but to anybody. China is around, China is growing. You got to recognize that, respect that.
This is a DJI drone made in China. This has come from the toy industry. And that's really the powerful thing. This is actually where we should be playing. And the network that produces this is where the real value is.
દુશ્મન કા દુશ્મન દોસ્ત, આ કહેવત છે, પણ આપણે શા માટે આપણા દેશના દુશ્મનને દોસ્ત બનાવવાની જરૂર પડે એવું ક્યાંક અત્યારે જોવા મળી રહ્યું છે, જ્યારે ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના અધ્યક્ષ અને રાહુલ ગાંધીના નજીકના ગણાતા સામ પિત્રોડાએ ચીન વિશે એક મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે ચીન આપણો દુશ્મન નથી, તેને દુશ્મન માનવાની જરૂર નથી અને તેને બિનજરૂરી રીતે મોટો મુદ્દો બનાવવામાં આવી રહ્યો છે. નમસ્કાર, Ritam Gujaratiમાં આપનું સ્વાગત છે ને આજે આપણે સ્પેશિયલ રિપોર્ટમાં વાત કરવાની છે કે શા માટે કોંગ્રેસ વારંવાર ચીનના વખાણ કરતી જોવા મળે છે. ત્યારે તાજેતરમાં સામ પિત્રોડાએ ચીન વિશે નિવેદન આપ્યું હતું કે નિવેદનમાં સામ પિત્રોડાએ કહ્યું કે મને નથી લાગતું કે ચીન તરફથી કોઈ મોટું જોખમ છે. આ વિષયને ખૂબ જ મોટો બનાવીને દર્શાવવામાં આવી રહ્યો છે. પિત્રોડાએ ચીન વિરોધી વાતાવરણ બનાવવાનો આરોપ અમેરિકા પર લગાવ્યો અને ચીન પ્રત્યે સંઘર્ષપૂર્ણ વલણ અપનાવવા બદલ ભારતની ટીકા પણ કરી નાખી. સામ પિત્રોડાએ કહ્યું, આપણી વિચારસરણીની શરૂઆતથી જ આવી રહી છે અને આ વલણ આપણે દુશ્મન બનાવે છે. આપણે આપણા પેટર્નને બદલવાની જરૂર છે. સામ પિત્રોડાએ ચીન પ્રત્યે નરમ વલણ અપનાવતા કહ્યું, શરૂઆતથી જ એવું માનવામાં આવી રહ્યું છે અને આપણે માની પણ લીધું છે કે ચીન આપણો દુશ્મન છે. તે ના તો ચીન માટે યોગ્ય છે, ના તો કોઈ બીજા દેશ માટે. તેની સાથે ચીનની પ્રશંસા કરતા તેમણે વધુમાં કહ્યું કે ભારતે તેની સાથે વાતચીત, સહયોગ અને સહનિર્માણ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ, ના કે કમાન્ડ એન્ડ કંટ્રોલની માનસિકતા દર્શાવવી જોઈએ. તેમણે આગળ કહ્યું કે ચીન આપણી આસપાસ છે અને ચીન આગળ પણ વધી રહ્યું છે. ત્યારે આ પહેલીવાર નથી કે જ્યારે કોંગ્રેસ કે તેના નેતાઓ દ્વારા ચીન પ્રત્યે આવી સહાનુભૂતિ દર્શાવવામાં આવી હોય. રાહુલ ગાંધી અને કોંગ્રેસનો ચીન પ્રત્યેનો પ્રેમ છે તે અવારનવાર જોવા મળે છે. રાહુલ ગાંધીએ ભૂતકાળમાં પણ જાહેરમાં ચીનના વખાણ કર્યા છે. માર્ચ 2023માં કેમ્બ્રિજ બિઝનેસ સ્કૂલ દરમિયાન એક વિવાદાસ્પદ ભાષણમાં રાહુલ ગાંધીએ ચીનને મહાશક્તિ બનાવવાની આકાંક્ષા ધરાવતો દેશ, તેની સાથે પ્રાકૃતિક શક્તિ તરીકે વર્ણવ્યું હતું. તેમણે એમ પણ કહી દીધું હતું કે ચીન એ સામાજિક સમરસતા ધરાવે છે. તેની સાથે ચીન અને કોંગ્રેસ વચ્ચે ગુપ્ત કરાર, રાજીવ ગાંધી ફાઉન્ડેશન RGF અને ચીન વચ્ચે નાણાકીય વ્યવહારની માહિતી 2020માં સામે આવી હતી.
2006માં ચીની સરકારે આરજીએફને રૂપિયા 1 કરોડથી વધુનું ભંડોળ આપ્યું હતું. 2008માં યુપી સરકાર દરમિયાન કોંગ્રેસ અને કમ્યુનિસ્ટ પાર્ટી ઓફ ચાઇના વચ્ચે એક સમજૂતીની કરાર પર હસ્તાક્ષર પણ કરવામાં આવ્યા હતા. એવું કહેવામાં આવ્યું હતું કે બંને પક્ષે મહત્વપૂર્ણ દ્વિપક્ષીય અને પ્રાદેશિક આંતરરાષ્ટ્રીય ઘટનાક્રમને વિચાર વિમર્શ કરવાનો અવસર પૂરો પાડશે. રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી વાડ્રા 2005થી રાજીવ ગાંધી ફાઉન્ડેશનના ટ્રસ્ટી તરીકે સંકળાયેલા છે, જ્યારે સોનિયા ગાંધી તેના અધ્યક્ષ છે. ત્યારે આ બધાની વચ્ચે સૌથી રસપ્રદ વાત તો એ છે કે 2017માં જ્યારે ડોકલામ વિવાદ થયો હતો, એ દરમિયાન રાહુલ ગાંધી ગુપ્ત રીતે ચાઇનાના રાજદૂત લુઓ ઝાઓ હુઈને મળ્યા હતા. આ ઉપરાંત 2018માં કૈલાસ માનસરોવર યાત્રા દરમિયાન તેઓ ગુપ્ત રીતે ચીનના મંત્રીઓને પણ મળ્યા હતા. અહીં એ ઉલ્લેખ કરવો ખૂબ જ જરૂરી બને છે કે રાહુલ ગાંધીના પરદાદા અને દેશના પહેલા વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ હિન્દી ચીની ભાઈ ભાઈનો નારો આપ્યો હતો તથા આંખ આડા કાન કરીને તેઓ બેઠા હતા. ચીને 1962માં ભારત ઉપર હુમલો કર્યો હતો. આ યુદ્ધમાં ભારતનો પરાજય થયો. આમાંથી પાઠ શીખવાને બદલે ત્યાર પછી કોંગ્રેસના નેતૃત્વમાં પણ ચીન પ્રત્યેનો જે પ્રેમ છે એ યથાવત જ જોવા મળે છે. અમારો આ રિપોર્ટ તમને કેવો લાગ્યો એ ચોક્કસથી જણાવજો અને વધુ માહિતી માટે જોતા રહો Ritam Gujarati. નમસ્કાર.